ઓમ નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કર્ષિભ્યો વંશિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્ય સર્વ પપ્લામ રહિતઃ પ્રજ્ઞાનગણઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. સદગુરુ દેવની જય, સચ્ચિદાનંદ ભગવાનની જય. જ્ઞાની ની સાત ભૂમિકાઓ માં અસંશક્તિ, એ વાત ઉપર આપણું આજે છેલ્લું પ્રવચન ચાલે છે. હવે કેટલા હારી ગયેલા આપણે, ખૂબ દુઃખમાં ડૂબી ગયેલા આપણે, અશાંત આપણે, મારા તારાના ભાવથી જગતનો બોજ લાગતો હોય એવી આપણી ભૂમિકા. એટલે સતત કરતાપણું છે, સતત કર્મના ફળ આવતા હોય ને જેમ કે ભારરૂપ લાગતું હોય જગત, એવી પૂર્ણ અજ્ઞાનની ભૂમિકા. કેટલુંક નામ રૂપાત્મક સૃષ્ટિ ઉપર દ્વૈત ભાવથી અસતને સત ગણી અને જગતના વિષયો ઉપર ને વસ્તુઓ ઉપર પ્રેમ, આ બધી અજ્ઞાનીની ભૂમિકા છે. એટલે એમાં ક્રિયા દ્રષ્ટિ હોય
થોડી વાત કરતી.
તો આખું આ જગતને પોતાનામાં સંકોળી અજ્ઞાનની વૃત્તિ અને એનું આવરણ તોડી અને એક જ્ઞાનની ભૂમિકા. હવે જ્ઞાનની ભૂમિકા શું છે કે એક જ્ઞાનની વૃત્તિ છે. તો તે જ્ઞાનની વૃત્તિ મનનો નિરોધ, એટલે તરત જ્ઞાન છે. મન જેવું સ્થિર થઈ જાય, આખું સ્થિર થઈ જાય. તો સ્થિર થઈ ગયું એ તો શાંત થયું, પણ મનનો નિરોધ, મન છે જ નહીં, હું જ છું બધે, આ એક જ્ઞાન છે. અને એવી જ્ઞાન અનુભવમાં આવે છે એટલે જ્ઞાનની વૃત્તિ બને છે. તો તત્વ એટલે કે આપણે આપણને પોતાને આપણું આપણું દર્શન કર્યું, આપણા રૂપે જ, આપણામાં જ અને આપણે જ, તો આને યોગ કીધો છે. અને મનનો નિરોધ થાય તે જ્ઞાન છે. તો આવી જ્ઞાનની વૃત્તિ એક આત્મતત્વના પોતાના જ્ઞાનથી એક વૃત્તિ તૈયાર થઈ કે નહીં આપણી, હા, બધી અસંશક્તિનું પરિણામ આ છે. તો વૃત્તિ કેવી થઈ જાય?
એક પોતાના રૂપે, એક સાધે તો સબ સધે ઓર એક વો સાધે તો સબ જાય, તુલસી સિંચે મૂળ કો પાન પાન પસરાય. એક પોતાનું હું એવું પ્રાગટ્ય પોતાનામાં પોતાનાથી થઈ ગયું, સ્વસંવેદ અને પોતાનાથી જ ઊભું થયેલું જ્ઞાન. તો એવું એક જ એ જ્ઞાનનો પ્રકાશ થતા બધા પ્રકારના અંધારા ગયા, બધું ત્યાં સ્મૃતિઓ ગઈ, જગતનો સદભાવ ગયો, ના કુછ હે ના હુઆ. તો બાકી કોણ બચ્યો? એ પરમાર્થ રૂપે પોતે જ છે, પરમ અર્થ રૂપે પોતે છે તે બચ્યો. તો એ પણ એક ભૂમિકા, એક એક એવી વૃત્તિ તૈયાર થઈ આવી. એક દગ એટલે કે ભેદ રહિત પોતાનો જે એક દ્રષ્ટા હતો એ ભૂતોમાં, બીજા ભૂતોમાં અનેક રીતે ભાસતો હતો, એ પણ બંધ થઈ ગયો. જેમ એક સ્વપ્ન હતું, એક એક જ સ્વપ્નમાં બધું પોતે મન તેજસ તત્વનો સહારો લઈને બન્યું હતું. જાગી ગયા, ખબર પડી ગઈ કે સ્વપ્ન હતું. એમ એક જ જોનારો અને તે જોનારો બધા ભૂતોમાં અનેક રીતે ભાસે છે. તો આ રમત માંડ્યા સિવાય કોઈ પણ જાતની જગતની લીલાની, કર્તાના ભાવની કોઈ પણ રમત માંડ્યા વગર જીવનમાં કોઈ કાર્ય ન થાય, અને કાર્ય થાય તો તે ક્રિયા દ્રષ્ટિ છે. જો ક્રિયા દ્રષ્ટિથી ક્રિયા છે, જ્ઞાન દ્રષ્ટિથી જ્ઞાન છે, અને જેને ભેદ દ્રષ્ટિ છે તો એને મારાપણું છે. માલિકીના ભાવની દ્રષ્ટિ બની ગઈ છે તો એમાં હારજીત આવે છે આપણી. ભયની દ્રષ્ટિ આપણી બની ગયેલી છે તો તેમાં શોક અને દુઃખ ને ભય આવે છે. ભયની દ્રષ્ટિથી શોક આવે છે. પણ જો ભાવની દ્રષ્ટિ આપણી બની જાય છે તો પ્રસન્નતા આવે છે, આનંદ આવે છે. ભોગની દ્રષ્ટિ બની ગયેલી હોય આપણી તો ભવાટવી ચાલુ રહે છે. એક ઈચ્છાઓ, બે ઈચ્છાઓ શાંત કરીને પાંચ નવી ઊભી થઈ. અહમ દ્રષ્ટિથી અભિમાની ઊભો થાય છે, વિશ્વ તેજસ તો અહમ દ્રષ્ટિથી થાય છે. શુભ દ્રષ્ટિથી બધું પ્રેમમય દેખાવા લાગે છે. અને પોતાની શોભા દ્રષ્ટિ વધી છે તો રાજા જેવું લાગે છે આપણને, હું રાજા છું. પણ બ્રહ્મ દ્રષ્ટિ છે, દ્રષ્ટિ એટલે વૃત્તિ સમજી લો, તો બ્રહ્મ દ્રષ્ટિ છે ત્યાં મેરે અપને સિવા કુછ નહીં, પોતે જ એક બ્રહ્મ દ્રષ્ટિ છે. જેમ સૂર્યગા જે છે છે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ છે આ, તો એ ત્રણેય જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ ત્રણેય સૂર્યગામાં સમાઈ જાય છે, શાંત થઈ જાય છે. તો હવે અહીંયા આપણું અસંશક્તિથી પોતાને જાણવાનો આવરણનો પડદો તો હટ્યો, પણ નિષ્ઠાય બની જાય. પણ સૂર્યગાની અંતર્ગત સ્વપ્ન, જાગ્રત અને સુષુપ્તિ છે એવી રીતે કેવી રીતે જોવું સૂર્યગાની અંતર્ગત? તો એક સમજી લો, એક વિશાળ આકાશ છે, યુક્તિ કરીએ આપણે, ચોખ્ખે ચોખ્ખું છે અને આખા આકાશમાં એક જ વાદળું છે અને એ વાદળાની અંદર એક જ તારો ઉગેલો છે, તારો દેખાય. જેમ એક મોટું કુંડાળું, મોટું દસ વીસ ફૂટનું, એની અંદર એક નાનકડા દસ રૂપિયાના સિક્કા જેવડું કુંડાળું, એની અંદર ને અંદર, અને દસ રૂપિયાના સિક્કા જેવડા કુંડાળામાં એક પેનથી કરેલી ચિહ્ન લીટી. અહીંયા એ સમજાવવું છે મારે કે વ્યાપક પરમાત્મા દસ ફૂટ પંદર ફૂટના કુંડાળું છે એ પ્રમાણે આપણું સ્વરૂપ છે, સમજી લઈએ. એની અંદર દસ રૂપિયાના સિક્કા જેવડો ગોળ ભાગ છે, એના એક દેશમાં તો છે તે માયા. એ માયાની અંદર એક દેશમાં ચિહ્ન છે, ત્યાં છે અવિદ્યા. એ અવિદ્યા એટલે અહમ તત્વ પોતે ઊભું કર્યું અને એનાથી અનેકતા જોવા લાગ્યો. તો આખા મોટા પરમાત્મા ભાવમાં એક દેશમાં માયા, માયાના એક દેશમાં અવિદ્યા છે. તો અવિદ્યાની અંદર એ હું જડ અને ચેતનથી ફસાયેલો છે, સુખી દુખી થાય છે, ભવાતવી ઊભી કરે છે. એ હું મટી જાય, જીવાત્માનું અજ્ઞાનનો પડદો ત્યાં હટી જાય છે, તો પોતે માયાનો અધિષ્ઠાન જે છે ઈશ્વર, ઈશ્વર રૂપે બની જાય છે.
અને ચિદાભાસનો હું, એનું પોતાનું અભિમાન તૂટી જાય છે, હાથ અદ્ધર કરી નાખે છે, હાર થઈ જાય છે એની, ત્યારે માયાનો પડદો ચીરી નાખે છે. અને અવિનાશી આત્મ અચલ કેવો વિભુ નભસમ સૌ બ્રહ્મ હે વ્યાપક પરમારથ રૂપે, વ્યાપક પરમારથ રૂપે. તો આવો હું જ્યાં સુધી જીવાત્માના તરીકે અહમ હું રહેલો છે ત્યાં સુધી અનેકતાના ભાવો હતા, એ મટી ગયો છું તો વ્યાપક છું, આત્મતત્વ રૂપે છું. તો એ પણ સાક્ષીની ભૂમિકા રહે છે, એટલે ઈદમ એટલે આ બને છે. પણ એની અંદર મટી ગયેલો હું અને પ્રતીતિ વાળું આ, તો અહમ ઈદમ એ બંને રહે છે. પણ જ્યારે પોતાની અસંશક્તિની ભૂમિકામાં સત્વ ઉપર આસન થઈ ગયું અને ત્યાં છઠ્ઠી ભૂમિકાનું નિર્માણ થઈ જાય છે, પદાર્થ ભાવી. ઈદમ અને અહમની એકતા, હું અને આ બંને એક સ્વરૂપે. હુંનું સિક્કલ બદલાઈ ગઈ, હું એ કપડાં બદલી નાખે, એની દ્રષ્ટિ બદલી ગઈ, ક્રિયા દ્રષ્ટિ ગઈ, જ્ઞાન દ્રષ્ટિ ગઈ, ભેદ દ્રષ્ટિ ગઈ, માલિકી ભાવની દ્રષ્ટિ ગઈ, ભયની દ્રષ્ટિ ગઈ, ભાવની દ્રષ્ટિ ગઈ, ભોગની દ્રષ્ટિ ગઈ, અહમ દ્રષ્ટિ પણ ગઈ, રાજાની દ્રષ્ટિ ગઈ, રાજતે રાજતે, અને બ્રહ્મ દ્રષ્ટિ પોતે. તો એ પોતે કેવો છે? જ્યાં સુધી હું અને આની એક સ્વરૂપે બ્રહ્મ લટકણ કરે બ્રહ્મ પાસે એવું બની જાય. ઇન્દ્રિયોથી દેખાતું આ, ઇન્દ્રિયના કારણે ઊભું થયેલું આ, છીપમાં ચાંદી છે તો ભ્રમણાથી ઊભું થયેલું આ બધુંય ભૂલથી ઊભો થયેલો રજ્જુમાં સાપ, તો રજ્જુ અને સાપ બંને ઇન્દ્રિય ગોચર છે. સ્મૃતિઓ છે ઇન્દ્રિય ગોચર છે, સ્વપ્ન છે ઇન્દ્રિય ગોચર છે. જેટલું જેટલું ઇન્દ્રિય ગોચર છે પણ પોતે અગોચર, એટલે કોઈ વિષયથી જાણી શકાય નહીં એવો. જે પહેલા નથી એનામાં, પછી કાંઈ નથી, વચમાં જ કાંઈ નથી. વચમાં જીવન લાગતું હતું ને, તો જીવન પણ હું છું, પેલા હતું એ હું છું, પછી હશે એ પણ હું હોય, પેલા પછી અને વચમાં કાંઈ નથી, ત્રણ કાળ નથી, કોઈ દેશ નથી.
કાળ નથી, આપણા મનથી ઉભો કરેલો છે દેશકાળ. આપણું મન મટી જાય ત્યારે દેશકાળ રહિતની ભૂમિકા સમજાય છે. પણ જેને નાનું મન છે એને દેશ તો છે. એક ઉંદેડીનું બચ્ચિયું કાયમ જ્યાં એનું ઘર અહીંયા ગમે અહીંયાથી ગોતી લે છે તરત કે આ જગ્યાએ મારે જવાનું છે, તો એને દેશ છે. પણ અગોચર હું બધે જ છું, એવો અગોચર હું બધું જ છું, ઇન્દ્રિયો પણ હું છું, આ પણ હું છું અને હું પણ હું છું. એવો અગોચર હું પણ પોતે જ છું, બીજું કાંઈ નથી. બે પડાનો પડદો બની ગયો તો એ પડદો પણ હું બન્યો, પડદો નથી તો નથી પણ હું બન્યો. તો આ સમજ છે એ મહાવાક્યના બોધ વગર આવતી નથી. મહાવાક્યનો બોધ એટલે પોતે પોતાની અંદર એ શબ્દને સાતના સાતમા શરીર સુધી પહોંચાડી અને માની લે કે હું જ છું એમ, અપરોક્ષ અનુભૂતિ. જેમ દસ વિદ્યાર્થીઓ ગયા છે, દસે દસ છે તો ખરી, પણ બધા કહે છે કે નવ છે, એક નથી, એક ડૂબી ગયો. કોઈએ બતાડ્યું કે દસ જ છે, તો તે અપરોક્ષ જ્ઞાન નથી, પરોક્ષ છે. કારણ કે કોઈને ખબર નથી કે દસ જ છે. કે છે એટલે આપણે માની લઈએ કે દસ જ છે. પણ જ્યારે ગણાઈને કહે કે તું દસમો છે એટલે દસ છે, અને એ જે પોતાનું દસમાનું જ્ઞાન થયું તે સાચું. એમ તત્વમસી તે તું છે, પોતાની અંદર એ મહાવાક્યના શબ્દનું તીર સાત શરીરો છેદી અને વ્યાપકતા સાથે ઓતપ્રોત કરી નાખે કે જહાં ના કુછ હે ના હુઆ ના હોવનહાર. મહાવાક્યનો બોધ એટલે પોતે અપરોક્ષ, પરોક્ષ મટી ગયો, અપરોક્ષ થઈ ગયો. તો અસંશક્તિ એ આપણી ભૂમિકા છે મન અને વાસનાઓને ઉપશમ કરવી. મનની અંદર જેટલા સંશયો છે, જેટલી ચંચળતાઓ છે, જેટલું જાણવાપણાનું અભિમાન છે, અને જેટલું હજી જોઈએ છીએ આ મને ફાયદો કરશે એવી ઈચ્છાઓ છે, વાસનાઓ છે, તો આ બધી મનની ચંચળતાઓ, વાસનાઓ, ઈચ્છાઓ મન જ કાઢી અને વચ્ચેથી પરમાત્મા બની ગયું. બુદ્ધિ પરમાત્મા બની ગઈ. તો શું હતું? એ અવિદ્યાના કારણે સાચું દેખાતું હતું. બાકી સમુદ્ર પોતે કહે છે કે મારી અંદર પરપોટા ખાલીકના મારા સ્વભાવના કારણે થાય છે, બંધ થાય છે, થાય છે, બંધ થઈ જાય. એટલે છઠ્ઠી પદાર્થ ભાવીની જે ભૂમિકા આવે છે એમાં મનનો ક્ષય અને વાસનાઓનો ક્ષય. તો બન્યું શું? હું અને આ બે રહ્યા નહીં. સંસાર સાક્ષીથી એ નથી, પણ ચિત્તની અંદર ભરાય છે, ચિત્તની વૃત્તિ બને છે, એટલે સંસાર છે. પોતે જાગ્યો તો બધું જાગ્યું, પોતે સૂતો છે તો બધું સૂતું છે. એટલે પ્રાણના વેપાર એની દ્રષ્ટિએ થાય અને ના થાય, મનના વેપારો એ વ્યવહારિક અંતઃકરણની વૃત્તિની દ્રષ્ટિએ સૃષ્ટિ ભાસે. શરીરની ભ્રાંતિ છે, બધા પ્રપંચોની ભ્રાંતિ છે, જે પહેલા નથી પછી એ નથી ને અત્યારે નથી, એવું સાક્ષાત દર્શન થઈ જાય આપણને. તો તે તું છે એ મહાવાક્યથી પોતાની ભૂમિકા અપરોક્ષતાની આવૃત્તિ કરવાની, બાકી કોઈ વિષયની આવૃત્તિ થતી નથી. વાક્યાર્થ આવે છે બધા શબ્દો તો એ સ્થિર કરવા માટે એનો હેતુ હોય છે, પણ મહાવાક્યો છે એ વાક્યાર્થ નથી, લક્ષ્યાર્થ માટે છે. એમાં કોઈ સ્થિરતાની વાતો તો બધી નીચી રહી ગઈ. મેરે અપને કુછ નહીં. તો આ પરબ્રહ્મ પોતાને જે જાણવો છે, જાગવું છે, એના ઉપાયમાં આ ઉપદેશ મહાવાક્યનો તત્વમસી એ હેતુ બને છે, મુખ્ય હેતુ છે. આત્મામાં અનાત્મા બની ગયો તો ક્યાં ગયો? તો માયાના એક દેશમાં જ્યાં અવિદ્યા હતી ત્યાં. અચ્છા, પોતે ઈશ્વર કરતા ભોગતા સૃષ્ટિની રચના અસંગી રહીને કરવા લાગ્યો તો ક્યાં થયો કે માયામાં એક દેશમાં. પણ પરમાત્મામાં કોઈ વિભાગ નથી, નથી માયા, નથી ઈશ્વર, નથી જીવને નથી અવિદ્યા. જે જીવ હતો એ જ એક દેશના કારણે, અવિદ્યાના કારણે હું જીવડો છું એમ કરી અને જડ ચેતન મિશ્રિત થઈ જતો હતો અવિદ્યાના કારણે. એ અહમ થઈ જતો હતો. જીવ તો ચેતનને અવિનાશી કાયમ માટેનો ઈશ્વર હતો, અંશ હતો. તો આવી બધી એકરૂપતા કે જ્યાં બીજાપણાનો કોઈ સંભાવના દેખાતી જ નથી. દ્વૈતનો બાદ થાય તો અદ્વૈત સિદ્ધ થાય, પણ અદ્વૈત પણ ચૂર ચૂર થઈ અને બધાની અંદર ઘૂસી ગયું. જેમ મોટા કપડાની અંદર પાણી કપડાના પોતાનામાં સમાઈ લે, એમ દ્વૈત અને અદ્વૈત બધું પોતાના રૂપે થઈ ગયું. ત્યાગે નહીં, ગ્રહણે નહીં, ન ત્યાગો ન ભોગો, છતાં શરીર છે ત્યાં સુધી વ્યવહાર રહેવાનો.
તો જે આવી અસંશક્તિની સિદ્ધ કરેલી ભૂમિકામાં કોઈ એવો મહાપુરુષ છે, કોઈ જ્ઞાની થઈ ગયો છે, તો એને કોઈ ખાડામાં નાખે કે કોઈ ખાવાનું આપે તો બંને હરખું. વાઘરેણ ગાળું બોલતી હોય કે હરિભાઈ શ્લોકો મંત્રો બોલતા હોય, એના માટે બધું હરખું. એ પોતે એવું માને છે કે ખાડામાં નાખ્યો એને ખાવાનું આપ્યું, બીજા કોઈએ નથી આપ્યું. જેણે ખાડામાં નાખ્યો તો એને જ ખાવાનું આપ્યું, અને જેણે ખાવાનું આપ્યું છે એને જ ખાડામાં નાખ્યો હતો. આવી સમજણ એવા મુમુક્ષુઓ, એવા જ્ઞાનીઓ, એવા ગૃહસ્થો, એવા સાધુઓ, આવી સમજણ હોય તો એને પોતાના જીવન નિર્વાહની કે જ્ઞાનની રક્ષા કરવાની કાંઈ ચિંતા હોતી નથી. કારણ કે ચિંતા કરવા વાળું, બળતરા કરવા વાળો જે અહંકાર હતો એ તો વહેલો હોય વિલય થઈ ગયો સમષ્ટિમાં, પોતાના બ્રહ્મ સ્વરૂપમાં. તો બધું બ્રહ્મ સ્વરૂપ સિવાય બીજું કાંઈ નથી, પણ જે બન્યું છે એવું માને છે કે હવે હું મળી ગયો છું, એમાં કાંઈ ફેરવવાથી ખરે એવું નથી. એક અજવાળું થયું તો હજારો જન્મના અંધારા એક સાથે જેમ જતા રહે છે. એટલે યોગક્ષેમની ચિંતા કોણ રાખે? પોતાના શરીરનું નિર્વાહે એની ચિંતા ના રાખે, જ્ઞાન થવાની રક્ષણ છે એની ચિંતા ના હોય. એને જ્યાં જવાનું થાય છે ત્યાં ભગવાન આગળથી એની સંભાળ લે છે. પ્રકૃતિ એને ખોળામાં રાખે છે. પાંચ દેવો જેમ પવનદેવ વીંઝણો લઈને ઉભા એમ પાંચે પાંચ દેવો એને સંભાળતા હોય છે. આવો વ્યવહાર રે, ખાલી આભા દેખાતી હોય બીજાને દ્રષ્ટિએ કહીએ તો તો બધા પ્રાણી માત્ર રૂપે એ જગન્નાથ એ એક જ, કે જેમાં બીજું કાંઈ નથી, બીજો કોઈ નથી, બીજે ક્યાંય નથી, કોઈ મિત્ર નથી, કોઈ શત્રુ નથી. આવા વ્યક્તિને પૂછવામાં આવે, એકલા બારે બેઠા હોય, એકાંતમાં પોતાની મોજમાં હોય, આખા જગતને પોતાના રૂપે જોતા હોય, પૂછ્યું હોય કે શું કરો છો તમે, તો એ જવાબ આપે કે હું તો અહીં બેઠા બેઠા આખા જગતને જીતું છું. એવો સૂક્ષ્મતા આની ભૂમિકા ઉપર છું કે જગત મારી અંદર ઘૂસી ગયું છે, પણ હું ફૂલાતો નથી, મારા કઈ ઘૂસ્યું છે એવું લાગતું નથી. અને આ જગતનું રાજ્ય ભોગવું છું હું, બધા દેવો મારી રક્ષા કરે છે, ભગવાન પળે પળે આગળ ને આગળ મને સંભાળે છે. આવી પોતાની ભૂમિકા ને આજે બારમા પ્રવચનથી પૂરી કરીએ છીએ. આવતીકાલે પદાર્થ ભાવીની લેશું અને પછી તુર્યગા લેશું ને તુર્યગાની અંદર જેટલા સંશયો બાકી રહી ગયેલા છે ને એક એક વેણી વેણીને બધાય પૂરા કરશું અને છેક પોતાના હિંચકા ઉપર બેસીને હિંચશું પછી. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય.